શબરીના કંઈક નાનપણમાં લગ્ન લીધેલા, કંઈક આઠ દસ વર્ષની ઉંમર, અને બકરા ને કુકડા ને બધું ભેગું કરેલું. એની બેનપણીને શબરી પૂછે છે કે આ મારા બાપાને બધું આ બધા શું કામ લઈ આવ્યા છે બકરા ને ઘેટા ને? તો કે લે, તારા લગ્ન નથી કે જાન આવશે ને કે જમાડવા નહીં પડે? તો કે આ બધાને કે મારીને જમાડવાના? તો કે હા. અને બાપુ એ ભાગી હો દીકરી, એ કે મારા લગ્નમાં આટલા જીવની હિંસા? જો બાપુ એ ખોળિયાળ એ ખાતાના જીવ હોય એને હુજે, બધાને ન હુજે. એ ભાગી અહીંયાથી બધા ગોતવા નીકળ્યા, પણ જંગલમાં બાપુ રહેવા વાળું જીવન ને જંગલમાં બાપુ એ હાથમાં ન આવી. અને તમે હાચા માર્ગે હોય ને તમને આંગળી પકડનારો જડી જાય. માતંગ ઋષિનો ભેટો થઈ ગયો. બાપુ મને તમે કંઈક આશરો આપો એ કે. અને એ દીકરીને આશરો આપ્યો અને ગુરુ મહારાજે કીધું, બેટા અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડી અને શબરી બેહી ગઈ ભાઈ.